તો KJP એટલે કમી જાસ્તી પત્રક. તમારી ખેતીની જમીનમાં ક્ષેત્રફળ કમી થતું હોય, ચાહે જાસ્તી એટલે વધારો થતો હોય, આનું નામ KJP. KJP એટલે કમી જાસ્તી પત્રક. તો પહેલાં તો KJP થશે કેવી રીતે? તો એના માટે પહેલાં આપણે માપણીની અરજી કરશું. તો માપણીનો વિષય જે છે એ આપણો પછી છે. હવે તમે માપણી કરાવી લીધી અને KJP થયું તો તમારી જવાબદારી છે કે પહેલાં KJP કઢાવી લેવું જોઈએ. જેવો માપણી કરીને જાય ને 4 દી પછી DLR કચેરી જવાનું. DLR કચેરી જઈ અને KJPની નકલ માગવાની. એના માટે પરિશિષ્ટ 5 આપણે ફોર્મ ભરતા શીખવી, એ જ ફોર્મ છે, નવું જુદું કાંઈ ફોર્મ નથી. એમાં તમારે તમારું KJP નકલ માગવાની, અરજી કરી નાખવાની, હોલ નંબરનું પત્રક વગેરે ખાલી KJP લખી નાખવાનું. એટલે જે નીકળતા હશે 3 કાગળિયા તમને આપી દેશે. એમાં એક સ્કેચ હશે, જે તમારા હાથ નંબરનો નકશો દોરાઈ નથી આવતો, એ હાથ નંબરમાં નથી મૂકતા, બાકી એની પાસે છે જ, મૂકવો નથી એના ઉપર. બાકી બધાના નકશા માપણી કરાવો એટલે છે જ. એટલે એ નકશાનો સ્કેચ આમ નાનો 2-3 સાઈઝનો જો જુદો જુદો આવશે, એમાં સ્કેલ સાથેનો હશે ને સ્કેલ વગરનો હશે, એ માપ બતાવેલા હશે. પછી એક બીજું પત્રક હશે, એમાં KJP કોષ્ટક હશે આખે આખું. અને એક ત્રીજું પત્રક હશે, એ અભિપ્રાય પત્રક હશે કે આ KJPના આધારે ભલામણ કરવાને પાત્ર થાય છે. ટૂંકમાં KJPની નકલ માગી લેવાની. KJPની નકલ એટલી બધી ઝીણી હશે કે મને તો દેખાતી નથી ચશ્મા ચડાવ્યા પછી, એટલે તમારે જરા એનલાજ કરી લેવી, કાં ફોટો પાડી લેવાનો મોબાઈલથી, પછી આમ મોટી કરીને જોવાની. એમાં દરેક વસ્તુ ખાસ KJPમાં જોવાની, તમારો સર્વે નંબર, ક્ષેત્રફળ, જૂનું હતું એ, નવામાં કંઈ સુધારો થયો કે નહીં, આમાં કંઈ ભૂલ નથી ની ચેક કરી લેવાની. તમારું હાથ નંબર બાજુમાં રાખવાનું. KJPમાં ભૂલ હોય તો ન્યાય ન્યાય શુભ કાર્ય કરતું આવવાનું, એક અરજી લખવાની, એ શીખવાડું છું. એટલે KJPની ભૂલ સુધારણા, કોઈ પણ ભૂલ જો જેમ આગળ જતી જાય ને એમ અઘરી થતી જાય, ખબર છે ને? અઘરામાં અઘરું તમને પચવામાં ભારે લઈ ગઈ હોય એવી અત્યારે જેમ કમે કઈ આઈટમ જઈમાં આવો ખબર છે લગ્નવાળા બધાને, એ છે ગોળ ધાણા, પચાવવામાં બહુ ભારે, ઘણા હજી નથી પચતા. એટલે જેનો ઉકેલ તરત આવી જાય ને એ સારો, પછી પચવામાં ભારે થઈ જાય. KJP view જાય, દુરસ્તી વ્યૂ જાય, પછી તમને ધ્યાનમાં આવે ને 10 વરે ધ્યાનમાં આવે, પછી સુધારવું બહુ અઘરું થઈ પડે. ભૂલ પાયામાં સુધરી જવી જોઈએ. તો એ KJPની ભૂલ સુધારણાની અરજી કેવી રીતે કરશો એ તો અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિશ્રી DLRમાં જ દેવાનું છે. તો DLR સાહેબ, જિલ્લો રાજકોટ, જામનગર, ભાવનગર લાગુ પડતું હોય તો KJPની માપણી, જો માપણી શીટમાં ભૂલ હોય તો લખવાનું છે માપણી શીટની ભૂલ. તો હિસ્સા ફોર્મ નંબર 4 જોવાનું, પહેલાં KJP ભરાય અને હિસ્સા ફોર્મ નંબર 4 ભરાય. જો હિસ્સા ફોર્મમાં જ ભૂલ હોય તો KJP નથી સુધારવાનું. KJP હિસ્સા ફોર્મના આધારે KJP ભરાય છે. તો તમારે માપણી શીટની નકલ એની અંદર સાથે જે હિસ્સા ફોર્મ નંબર 4 ભરાણું હોય એ સુધારવાની અરજી દેવાની છે. હિસ્સા ફોર્મ નંબર 4માં બરાબર લખાયેલું હોય અને KJPમાં ભૂલ હોય તો KJP સુધારવાની અરજી ન ખબર પડે તો KJP અને હિસ્સા ફોર્મ નંબર 4માં સુધારણાની અરજી લખી નાખવાની. એટલે બેમાં જોઈ લે, નકર ઓલો એક જ જોશે પાછો. અને મૂળ શું હતું એ હાથ નંબર જોડી દેવાનું અને અરજીમાં મેન્શન કરવાનું, એ હવે શીખવાડું છું. આ પેલા વિડીયો પૂરો કરી લઈએ. તો જય ભારત સાત નંબર અરજ કરવાની કે અમો અરજદાર, જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, જમીનની માપણીના કામે તારીખ ખાલી જગ્યાના રોજ રોજ ઓનલાઈન અરજીના નંબર, એ તો લખવા જ પડશે ને તમારે, અરજી કરેલ હતી જેના અનુસંધાને તારીખ ખાલી જગ્યાનો માપણી થઈ ગયેલ છે ને સર્વેયર ખાલી જગ્યા આવેલો, સર્વે લખવો પડશે કારણ કે KJP ઈ સુધારશે, સમજાણું? તો સર્વે ખાલી જગ્યા દ્વારા કરવામાં જમીન માપણીની કામગીરી થઈ ગઈ હોય આ અંગેનું હિસાબ ફોર્મ માપણી 15 એ, એ પત્રકનું નામ શું છે? 15, જેમ તમારો 7 12 8 અ 6 નંબર એમ છે 15 અ તથા હિસાબ ફોર્મ નંબર 11, આ પત્રકો થયા. અને હિસાબ ફોર્મ નંબર 4 જે તમને માપણી શીટની હારે મળે છે એ હિસાબ માપણી સંપૂર્ણ સ્કેચ અને KJPની નકલ અમોને મળી ગઈ છે. આપણે કઢાવી હોય તો અહીંયા થાય ને, માંગણી માટે અરજી કરી એટલે મળી ગઈ હોય તમને. જેમાં KJPની માપણી શીટના ફોર્મ નંબર 4માં ક્ષેત્રફળની ભૂલ છે, જે ભૂલ હોય તે હિસાબ ફોર્મમાં હોય તો હિસાબ ફોર્મની અંદર, KJP form 11માં હોય તો એ જ્યાં ભૂલ હોય ને બધે ભૂલ હોય તો લખી નાખો કે KJP અને માપણી હિસાબ ફોર્મ નંબર 4માં ભૂલ છે, જે ગામ નમૂના 7માં ખરેખર ક્ષેત્રફળ આ છે અને જમીન માપણી શીટ મુજબ ક્ષેત્રફળ સાચું આ છે માપણી શીટ અને ભૂલ જે છે એ આ છે. ભૂલને મેન્શન કરીને હાઇલાઇટર મારવું અને ગામ નમૂના 7 મુજબ ખરેખર ક્ષેત્રફળ આ છે, પાછું રિપીટ કરવાનું અને ક્ષેત્રફળ આટલું એ ખરેખર બરાબર છે, બાકીનું ખોટું છે, તો તે સુધારવા નમ્ર અરજ. સહી KJPની નકલ તમે જે કઢાવી બસ જોડી દો, ભૂલ ઉપર રાઉન્ડ કરો, હાથ નંબર આધાર પુરાવા તરીકે જોડો અને રાઉન્ડ કરીને સુધારી દેશે. એવી જ રીતે તમારે આ નકલો માગવાની હોય તોય સરળ છે. KJP અને હિસાબ ફોર્મ 4ની નકલ માગવી હોય તો કાંઈ નહીં, અરજી જ કરવાની છે. નામ લખો, સરનામું લખો, મોબાઈલ નંબર લખો, તારીખ લખો, DLR કચેરી લખો, KJP અને હિસાબ નંબર 4ની માપણી શીટ અને જે કાંઈ માગવું હોય એ કે જય ભારત નમ્ર અરજ કરી નમો રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ગામ ખાલી જગ્યાના રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યાની જમીન માપણીના કામે ઓનલાઈન અરજી નંબર આટલા તારીખ ખાલી જગ્યાના રોજ અરજી કરેલી હતી, જેની માપણી તારીખ ખાલી જગ્યા સર્વે ખાલી જગ્યા દ્વારા થઈ ગઈ છે. એ ફકરો કોમન રહ્યો. આ જમીનની માપણીની કામગીરી થઈ ગઈ હોવાથી આ અંગેનો હિસાબ ફોર્મ નંબર 5 અ, હિસાબ ફોર્મ નંબર 11 તથા હિસાબ ફોર્મ માપણી સ્કેચ નંબર 4 સંપૂર્ણ KJP દુરસ્તી, ન ખબર પડે શબ્દ લખી નાખવાનો, અને હિસાબ ફોર્મ નંબર 4 અને માપણી શીટની નકલ અમોને આપવા નમ્ર અરજ. દુરસ્તી થતા પહેલા આ શુભ કાર્ય કરી લેવાનું. સહી કરીને અરજી કરીને દઈ દો. બધામાં 3 રૂપિયાની ટીકડી મારવાની, 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારવાની. ક્લિયર?